યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રયાગરાજમાં સંગમ નોઝનું નિરીક્ષણ કર્યું, સાથે જ મહાકુંભ બે હજાર પચીસ માટેની તૈયારીઓની સમીક્ષા કરી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રખ્યાત સંગમ નોઝનું નિરીક્ષણ કર્યું, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી નદીઓનું સંગમ થાય છે. આ નિરીક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય મહાકુંભ બે હજાર પચીસની તૈયારીઓની સમીક્ષા કરવાનો હતો. મુખ્યમંત્રીએ પોતાના પ્રવાસની શરૂઆત ગંગા પૂજન અને આરતીથી કરી. તેમણે ગંગા નદીના તટ પર પૂજા કરી અને નદીની પવિત્રતા અને મહત્વને ઉજાગર કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગંગા માત્ર નદી નથી, પરંતુ કરોડો લોકોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. મહાકુંભ બે હજાર પચીસ માટે શ્રેષ્ઠ તૈયારીઓ અમે કરી રહ્યા છીએ, જેથી દરેક યાત્રિકને શ્રેષ્ઠ અનુભવ મળી શકે. મુખ્યમંત્રીએ સંગમ નોઝ પર ચાલી રહેલા વિવિધ વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું, જેમાં નદીના કિનારે બનાવવામાં આવી રહેલા નવા ઘાટો, માર્ગો અને અન્ય સુવિધાઓનો સમાવેશ થાય છે. તેમણે આ કાર્યોની પ્રગતિની સમીક્ષા કરી અને અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે મહાકુંભ બે હજાર પચીસ માટે અમે તમામ સુવિધાઓને આધુનિક અને સુવ્યવસ્થિત બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ. યાત્રિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે અમે તમામ જરૂરી વ્યવસ્થાઓ કરી રહ્યા છીએ. મુખ્યમંત્રીએ શ્રી હનુમાનજી મહારાજના મંદિર અને અક્ષયવટનું પણ નિરીક્ષણ કર્યું. તેમણે આ સ્થળોની પવિત્રતા અને મહત્વને ઉજાગર કર્યું અને યાત્રિકોને આ સ્થળોની મુલાકાત લેવાની સલાહ આપી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ મહાકુંભ બે હજાર પચીસ માટે નવી વેબસાઇટ અને મોબાઈલ એપ્લિકેશનનું પણ ઉદ્ઘાટન કર્યું. આ એપ્લિકેશન દ્વારા યાત્રિકોને તમામ માહિતી સરળતાથી ઉપલબ્ધ થશે અને તેઓ પોતાના પ્રવાસને વધુ સુગમ બનાવી શકશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ મહાકુંભ બે હજાર પચીસ માટેની તૈયારીઓની સમીક્ષા કરી અને અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા. તેમણે જણાવ્યું કે મહાકુંભ બે હજાર પચીસ માટેની તમામ તૈયારીઓ સમયસર પૂર્ણ થવી જોઈએ અને યાત્રિકોને શ્રેષ્ઠ સુવિધાઓ ઉપલબ્ધ થવી જોઈએ. આ રીતે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રયાગરાજમાં સંગમ નોઝનું નિરીક્ષણ કર્યું અને મહાકુંભ બે હજાર પચીસ માટેની તૈયારીઓની સમીક્ષા કરી.